જીથુડી ગામ ખાતે રામજી મંદિર ગરબી ચોકમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખોડિયાર યુવક મંડળ દ્વારા ચોથા નોરતે પ્રાચીન પરંપરા જાળવી રાખીને ઓગણીસો સડતાલીસથી આ ખોડિયાર યુવક મંડળ દ્વારા દેશી પહેરવાસમાં દાંડિયા લઈ તબલા મંજીરાના તાલે રાસની રમઝટ બોલાવવામાં આવે છે. આ પરંપરા પણ ચોથી પેઢી યુવાનો અને બહેનો દ્વારા જૂની પરંપરા જાળવી રાખવામાં આવી રહી છે. જુથીડી ગામના રામજી મંદિરના ગરબી ચોકમાં ભાઈઓ તેમજ બહેનો દ્વારા અલગ અલગ પ્રકારના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Prakash Vaghasiya, Kukavav.
Ramani સમસ્ત જીથુડી તથા ખોડિયાર ગરબી મંડળ દ્વારા દર વર્ષે નવરાત્રિનું જે આયોજન થાય છે, સમસ્ત હળીમળી અને ગરબા રાસ દરરોજ રમાડવામાં આવે છે અને નાસ્તા પાણીનું પણ રોજ આયોજન કરવામાં આવે છે. આજે ચોથા નોરતાના દિવસે બધાય ધામધૂમથી ગરબા રમે છે અને દેશી ગરબા કે જે ગાવાનું, તબલા વગાડી, મજીરા એ રીતે ગાય અને રાસ ગરબા લેવામાં આવે છે અહીંયા. અને દરરોજ ધામધૂમથી નવરાત્રિ મહોત્સવ ખોડિયાર ગરબી મંડળ દ્વારા ઉજવવામાં આવે છે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.